નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંદરમી ઓગસ્ટ આવી રહી છે. લોકોને દેશપ્રેમ હોય છે, પણ જાગૃતિ કેટલી? પંદરમી ઓગસ્ટ ઘણા લોકોને એ નથી ખબર હોતી આપણો આઝાદી દિવસ છે કે પ્રજાસત્તાક દિવસ. આવો આજે આપણે યુવાનોને ખાસ કરીને પૂછીએ કે પંદરમી ઓગસ્ટે આપણું રાષ્ટ્રગીત કયું છે, વંદે માતરમ કે જનગણમન? કેટલા યુવાનોને ખબર છે? યુવાનોની કસોટી કરી આજે, આવો મજા આવશે.
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ, કયા વર્ષમાં છો?
હું પહેલા વર્ષમાં.
આપણું રાષ્ટ્રગીત કયું, વંદે માતરમ કે જણ ગણ મન?
રાષ્ટ્રગીત વંદે માતરમ.
ગાતા આવડે છે?
એ ગાતા આવડે. માતરમ સ્ટાર્ટિંગનું થોડુંક નહીં આવડતું.
ઓકે, શું નામ ભાઈ આપણું?
રાઠોડ કેવિન.
હા, કયા વર્ષમાં છો કોલેજ?
પહેલા.
હા, આપણું રાષ્ટ્રગીત કયું, જણ ગણ મન કે
વંદે માતરમ? વંદે માતરમ.
ગાઓ.
પૂરું આટે યાદ નહીં.
રાષ્ટ્રગીત કયું, વંદે માતરમ કે જણ ગણ મન?
જનગણમન.
હા, આવડે છે?
હા.
ગાઓ. કોલેજના કયા વર્ષમાં છો?
First year.
આપણું રાષ્ટ્રગીત કયું, વંદે માતરમ કે જણ ગણ મન?
F five same.
આપણું રાષ્ટ્રગીત કયું?
જનગણમન.
આવડે છે? ગાઓ.
આવડતું નહીં.
Thank you. તમારું?
અંશ તિવારી.
અ, કયા સ્ટાન્ડર્ડમાં છો?
ટેન્થ.
ભાઈ, આપણું રાષ્ટ્રગીત કયું, જણ ગણ મન કે વંદે માતરમ?
વંદે માતરમ.
આ- આવડે છે? ગાઓ.
નહીં આવડતું, મેં થોડુંક થોડુંક આવે.
શું નામ?
પ્રજાપતિ દિયા.
કયા વર્ષમાં છો?
બીબીએફ એફવાય.
આપણું રાષ્ટ્રગીત કયું, વંદે માતરમ કે જણ ગણ મન?
જનગણ મન.
આખું આવડે?
હા, અડધું.
અંકિતા મકવાણા.
અંકિતાબેન, કયા વર્ષમાં છો કોલેજના?
First year.
First year. આપણું રાષ્ટ્રગીત કયું, વંદે માતરમ કે જણ ગણ મન?
વંદે માતરમ.
આખું આવડે છે? ગાઓ.
વંદે માતરમ નહીં, સોરી, જનગણ મન છે.
આખું આવડે છે?
હા.
ગાઓ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ Gujarat મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા.
Thank you.
First year.
First યરમાં તો આપણું રાષ્ટ્રગીત કયું, જણ ગણ મન કે વંદે માતરમ?
જનગણ મન.
ગાઓ, આખું આવડે છે?
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ Gujarat મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે જય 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 હે. જય હિન્દ.
કે રાષ્ટ્રગાન કયું, વંદે માતરમ કે જણગણ મન?
જણગણ મન.
આગળ જ આખું ગાવડો ગાવ.
થોડે અટકી જાઉં છું બસ.
શું કેટલું આવડે છે?
જણગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. આગળ અટકી જાઉં છું, આવડે છે બધું.
પંજાબ, સિંધ, Gujarat, મરાઠા, બોલો.
Gujarat મરાઠા દ્રાવિડ ઉચ્છલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જણ થોડું અટકી જાય છે એટલે આવડે બધું છે.
અને પંદરમી ઓગસ્ટની ઉજવણીની વાત કરતા હોઈએ એવા તબક્કે આપણે એ વાત પણ કરીશું કે પહેલાનો જમાનો એવો હતો કે પાંચ છોકરાઓ તો ઘરમાંથી બે તો આર્મીમાં જાય, ફૌજમાં જાય. લોકોને વિદેશ જવું છે, કેનેડા, અમેરિકા જવું છે, છોકરો ડોક્ટર બનાવવો છે, એન્જિનિયર બનાવવો છે. પણ એવા કેટલા પરિવારો દેશભક્તિવાળા કે જેમણે એવું વિચાર્યું કે આપણા ઘરમાંથી એક છોકરો આર્મીમાં મોકલીશું. આવો આ બાબતે ખાસ કરીને આર્મીમાં કામ કરી ચૂકેલા લોકો અને એવા અવેરનેસવાળા લોકોની સાથે વાત કરીએ.
બિલકુલ એમ સમજો કે કે પહેલાંથી ઘટી ઘટીને અડધાથી અડધું થઈ ગયું છે. અત્યારે ખાલી વીસ પર્સન્ટેજ નથી રહ્યું. પહેલાં લોકોને ઉત્સાહ હતી દેશ પ્રત્યે, હવે નથી રહી.
અને એ વખતે મા બાપ કેવા હતા?
મા બાપે જોશ જૂનું અને ઓલાથી ભરેલા ઘણા. પહેલાં તો છોકરાઓને આર્મીમાં મોકલવું એટલે એક રૂબાબ થયો હતો, પાવર હતો, અને હવે એ નથી રહ્યું નથી. હવે મા બાપને પૈસાની પાછળ ભાગે છે, છોકરાઓને મોકલાવી દે છે બહાર, છોકરો બહાર જઈને પછી એમને જ દગો આપે છે, ત્યાં લગ્ન કરીને ત્યાં જ રહી જાય છે. અને અહીંયા હવે આ સુરક્ષા નથી તો આજ નહીં તો કાલ સુરક્ષા દેશને નહીં મળે તો કેવી રીતે ચાલશે દેશ?
અને તમે જ્યારે ભરતી થયા ત્યારે કેવો માહોલ ને જુવાળ હતો એ વખતે?
મારા ફાધર આર્મીમાં કેપ્ટન તરીકે રિટાયર થયા. એમણે મને અંદર લગાવવા માટે બહુ જ ઈચ્છા હતી. છેલ્લે સુધી મને કહે કે તારે જવાનું. મારા મોટા ભાઈ હતા એ ન જઈ શકે કેમ કે મેડિકલ પ્રોબ્લેમ હતો. મને લગાડવા માટે એમણે મોટા સાહેબને જઈને રિક્વેસ્ટ કરી, ત્યારે હું રિટાયર ભરતી થઈ ગયો. હું ગોવાથી ભરતી થયો છું.
બરોબર લાગ્યું.
મારા મોટો બાબો હતો રાજેશ રાજેશસિંહ દેવેન્દ્રસિંહ જાડેજા, એ કારગીલમાં શહીદ થઈ ગયા.
મેં એને લગા લગાડ્યા એટલે અમને એમ થઈ ગયું કે નહીં, હવે દેશ માટે મારે બી મારો દીકરો આર્મીમાં હોવો જોઈએ. પણ કારગિલની લડાઈમાં એ શહીદ થઈ ગયા.
જરૂર છે.
દેશને માટે તો બહુ જરૂર છે. જો દેશ સુરક્ષા, આપણે સુરક્ષા આપણે સૂઈ કે આરામથી સૂઈ શકીએ છીએ એનું કારણ છે ત્યાં અમે મહેનત કરીને ઊભા, જરા ચૂક થઈ જાય તો દુશ્મનો આપણા દેશમાં ઘૂસી આવતા વાર નહીં લાગે. મેસેજ એ કે જો આર્મીમાં જાય તો એની માટે ઘણું બધું એવું છે કે કે જે માન મર્યાદા, જે ડ્રેસ પહેરે ને એમાં એક ઉત્સાહ અને પાવર આવી જાય કે નહીં, અમે કંઈક છે, વ્હાઇટ કોલર જેવી આ આર્મીની નોકરી એટલે વ્હાઇટ કોલર જેવી.
पहले कुछ सरकारी प्रक्रियाएं ऐसी थी, जैसे मुझे याद है कि पिछले कुछ समय पहले जो लश्कर के लोग घर में आते थे और देखते थे, अगर आपके चार पुत्र हैं, कोई हट्टा बॉडी में अच्छा है तो उसको ले लिया जाता था और माँ बाप को समझा दिया जाता था कि एक बेटा आपकी देश सेवा में है। तो उस तरह से धीमे धीमे ऐसे होता था। हमारे नाना जी आज जीवित नहीं है, वो ऐसे ही समय भर्ती हुए थे। उसके बाद धीमे धीमे ये बी आर ओ प्रक्रिया आ गई, सरकार प्रचार करती थी इसका, घर घर जा कर के और स्कूलों में जा कर के प्रचार किया करते थे, इससे लोग लश्कर में आते थे। फिर आज देखें बीस पच्चीस साल पहले भी रैली भर्ती हुआ करती थी, हर जिले में रैली लगाई जाती थी, उसके पोस्टर लगाए जाते थे, लश्कर में जोड़ाओ, आ तारीख के फला तारीख के, जामनगर एस आर पी ग्राउंड, ऐसे करके हमारे काफ़ी मित्र ऐसे ही लग गए हैं। अब सरकार की कुछ नीतियाँ बदल गई हैं, ये जो चीज़ें थी बंद हो गई। मैंने पिछले प्रोग्राम में बताया था एन सी सी वगैरह भी ना के बराबर हो गई है। तो ये सब जवानों को प्रोत्साहन करती थी, उनको जानकारी मिलती थी, अब वो चीज़ें ख़त्म हो गई है। तो कुछ सरकार की नीतियाँ बदल गई, कुछ लोगों की माँ माँ बाप की सोच बदल गई है। मैं आपको पुराने कवि थे हमारे जो नागार्जुन साहब, उनकी एक कविता सुनाता हूँ, उसकी दो लाइनें सुनाऊंगा कि भारत माता के पुत्र थे पांच, दुश्मन था खूंखार, गोली खा के एक मर गया, जीवित रह गए चार। तो उस समय जो माता पिता थे वो ये सोचते थे कि मेरा बेटा एक देश सेवा में है, बड़े गर्व से कहते थे। अब जो सरकार की नीतियाँ बदली तो माँ बाप की सोच भी बदल गई। अब वो उनको ये डॉक्टर बना रहे हैं, इंजीनियर बना रहे हैं, सी ए और एम बी ए करवा रहे हैं, यहाँ तक कि लोन लेके बैंक से विदेश भेज रहे हैं, अपने लोन भर भर के उनको विदेश भेज रहे हैं, लेकिन लश्कर में या सेना में कोई नहीं भेज रहा है।
અને જ્યારે વાત આઝાદીની કરીએ જ છે ત્યારે પંદરમી ઓગસ્ટે આપણો સ્વતંત્રતા દિવસ છે, ત્યારે જે લોકોએ આ ચળવળમાં ભાગ લીધેલો એ કેવી ચળવળ હતી અને સંભાળના કેવા હતા, આવો એ ચળવળ જેને જોઈ છે એમને મળીએ જાણવા પ્રયત્ન કરીએ કેવી ચળવળ.
એ વખતનો જુવાળ એટલો જબરજસ્ત હતો, માણસ પોતાનું જીવન ફના કરી દેવે એવી એમની તમન્ના હતી અને દેશ માટે કંઈ પણ કરવા તૈયાર હતા. દાખલા તરીકે કિનારીવાળા વિનોદ કિનારીવાળા Gujarat કોલેજમાં ઇંગ્લિશના અંગ્રેજો માણસો આવ્યા અને એમને ગોળીબાર કર્યો તો પણ એ ત્યાંથી હટ્યો નહીં અને એને પોતાનું જુવાન બલિદાન આપી દીધું. એ ઉપરાંત Gujarat કોલેજના તે વખતના જમાનામાં માણસો, વિદ્યાર્થીઓ ભેગા થતા હતા અને ભેગા થઈ અને અંગ્રેજોને કેમ કાઢવા એના માટેની ચળવળ ચલાવતા હતા અને અંગ્રેજો એમને કશું કરી શકતા નહોતા. છુપી રીતે એ લોકો મળતા હતા, નદીના કિનારે મળે અથવા બહાર Gujarat કોલેજના ઝાડની નીચે મળે અને એ લોકો એવી રીતે આખો પ્લાનિંગ કરે અને આખી જગ્યા બદલી કાઢે. પોલીસો બી થાપ ખાઈને ભાગી જતા હતા.
આઝાદી અને આઝાદી માટેનો જે લોક ચળવળનો જુવાળ હતો ને, એ મેં તો કદી જોયો નથી, કારણ કે હું બહુ નાનો હતો. પણ જે મેં વાંચ્યું હોય, જે સમજ્યા હોય, લોકોનો અનુભવ જોયો હોય, એ જબરજસ્ત હતો. અને એક દેશ માટે શું હતું તે વખતે કે આપણી પાસે એક એચિવમેન્ટ કરવાની હતી કે આપણે અંગ્રેજોને ગમે તેમ કરીને ભગાડવાના હતા. એટલે એમાં શું હતું કે બધાને ગાંધીજી અને બીજા જે બી અગ્રગણ્ય નેતા હતા એ વખતના, એ લોકોએ એટલી બધો જુસ્સો લોકોને પૂરો પાડ્યો હતો.
એ વખતે જુવાળ બહુ જોર જોરદાર હતો અને એ વખતે છોકરાઓને બી બહુ એક્ટિવ બનાવવા માટે પેરેન્ટ્સને બધા બહુ આગ્રહ કરતા કે ભાઈ, તમે પેરે પરેડમાં જાઓ, પરેડમાં જાઓ, એનસીસી સ્કાઉટમાં જાઓ અને તમે જે દેશ માટે જે કંઈ બી કરવા પાત્ર હોય એ કરી શકો હોય તો એ ચળવળમાં બી તમે સપોર્ટ કરો. અને એવી રીતે બધા છોકરાઓને પેરેન્ટ્સ બહુ એ વખતે ઉત્સાહ અને બહુ આગ્રહ કરતા હતા કે તમે મિલિટરીમાં બી એમ જોડાઓ.
એ તો આઝાદીનો જે જુસ્સો હતો એ ઘણો જ એક્ટ શું કહેવાય એ હતો, એગ્રેસિવ હતો કે જેને આ આઝાદી મેળવવાને માટે દેશભક્તિનો બહુ પાવર હતો. એમાં દરેકની અંદર દેશભક્તિનો એ હતું, જુવાળ હતો, એને એ પ્રમાણે આપણે આપણને આઝાદી પ્રાપ્ત થઈ હતી.
આઝાદીની ચળવળ વખતે જુસ્સો પબ્લિકમાં બહુ હતો, જોરદાર જુસ્સો હતો. અત્યારે પણ એટલો જ જુસ્સો છે આ જ જનરેશનમાં. ત્યારની બધી પબ્લિક એવી હતી કે આઝાદી જોઈએ છે.
દેશપ્રેમ તો ઓછો થયો જ છે, પણ મારું કહેવાનું તો અત્યારની યંગ જનરેશનને એવું જ કહેવાનું છે કે તમે ફોરેનની આશા ના રાખો. હું તો કહું છું કે ફોરેનની ચીજો ભાઈ ઓછી વાપરો અને અહીંયા છે ને, અહીં અહીંયા India માં રહી અને પચીસ લાખ રૂપિયા જો ખર્ચ કરીને તમે અમેરિકા જતા હોય તો એ પચીસ લાખ રૂપિયા અહીંયા ખર્ચીને તમે એનો બિઝનેસ કરો તો તમારો દેશ આગળ આવશે.
આપણે એટલું કહી શકીએ કે જોમ અને જુસ્સો તો એ વખતે હતો જ બધાને અને બધા આઝાદીની લડત માટે લડતા હતા. પણ આઝાદીની લડતને આપણે ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરી શકીએ છીએ. પહેલી કેટેગરી ગાંધીજીએ કીધેલું કે અહિંસા, અહિંસા પરમો ધર્મ, એટલે આપણે અહિંસાથી બ્રિટિશ રાજ્ય પાસેથી આપણા દેશને આઝાદ કરીએ.
જ્યારે બીજી તરફ સુભાષચંદ્ર બોઝ એ એવું કહેતા હતા કે તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. હવે એમનો કહેવો મતલબ એવો હતો કે આપણે જો લડત કરીશું અને એ લોકોની સામે જીતીશું તો આપણને આઝાદી મળશે. જ્યારે ત્રીજી તરફ આપણે ભગતસિંહની વાત કરીએ, ભગતસિંહ, ચંદ્રશેખર ને એ લોકો હતા કે જેઓ એમ માનતા હતા કે હિંસા કરીશું અને એ લોકોને હેરાન કરીશું તો એ લોકો આ દેશ છોડીને જતા રહેશે. એટલે આપણે એ જમાનામાં જોવા જઈએ તો ગાંધીજી સમ ગાંધીજીના સ્થાનમાં આપણે જોવા જઈએ તો એટલું બધું ગરમાવો નહોતો. જ્યારે બીજા લોકો જે હતા કે એ લોકોનો સખત ગરમાવો હતો અને એમને બધા બહુ લોકો ફોલો કરતા હતા.
અને યુવાનો બી એ જ વખતે તળવળિયા હતા કે પોતે તૈયાર થઈને ગમે ત્યારે પોતાની નોકરી, ધંધો કે નાનો મોટો વ્યવસાય છોડીને આ જ કામમાં લપેટ અંદર આવી ગયેલા હતા અને પોતે એમ માનતા કે ના, બસ આપણે આઝાદી જોઈએ ને જોઈએ. હવે રહ્યો સવાલ એવો છે કે ભાઈ, આઝાદ હિન્દ ફૌજ એ બી એક આખો એક કોન્સેપ્ટ જુદો હતો અને એ કોન્સેપ્ટના આધારે એ બી સાચું છે કે એ વગર કોઈ મળતું નથી. નો સ્વેપ્ટ નો સ્વીટ, એના જેવું છે કે નો સ્વેપ્ટ નો સ્વીટ. એટલે ત્યાં એ વખતે આપણે જે કરવાનું હતું, જે બધું કર્યું છે, છતાં બી પછી બી એ બધી આઝાદી આપણને એમ કે એમ પ્રકારે મળી ખરી, પરંતુ આપણે એને ખરેખર તો લાયક નથી એવું મને દેખાઈ રહ્યું છે. લોકશાહી એક એક વસ્તુ એવી નથી કે જે માત્ર ને માત્ર લોકશાહી એટલે જે આનંદ કિલ્લોને મજા જ કરવાની, પણ જે રીતે ઉપરના લેવલની ફરજ છે, સરકારની ફરજ છે, એવી રીતના પબ્લિકની બી એટલી જ ફરજ છે કે ભાઈ આપણે આપણે દેશ માટે કંઈક મરી છૂટીએ. આપણામાં એવું એટલું અત્યારે જે આપણે શું કે દેશદાઝ એવું કશું છે નહીં, પેટ્રિયોટિઝમ જેવું આપણામાં કંઈ છે જ નહીં.
जब भारत देश अंग्रेजों का गुलाम था, उस समय गुलामी से स्वतंत्रता पाने के लिए भारत देश के हर युवा ने अपनी जान तक लगा दी। ऐसे बहुत सारे एग्जाम्पल्स हैं। बात करें सुभाष चंद्र बोस, चंद्रशेखर आज़ाद, भगत सिंह, राजगुरु, ऐसे महान हमारे नेता थे जिन्होंने अपनी पढ़ाई लिखाई छोड़ करके देश की सेवा के लिए अपने आप को समर्पित कर दिया। आज वही भारत देश है जहाँ पे लोगों के अंदर एक उत्साह और जुनून हुआ करता था और एक ऐसा गीत गाया गा, गाया जाता था कि जननी की गोदिया में दो ही गो ललनवा, एक थे जवान बा एक किसानानी। माता भारत माता के दो पुत्र हैं खाली, एक जवान और किसान है।
આઝાદી પહેલાં દરેક ભારતીયને દેશ કે લીએ મરના હૈ એ પ્રકારનો એક ભાવ હતો. Do for die for nation એ પ્રકારની એક સતત જુવાળ હતી. વંદે માતરમ એ એક નારો હતો. નારાની સાથે સાથે જીવન સાથે જોડાઈ ગયેલું હતું. ભારત માતા કી જયના નારા સાથે હજારો લોકોએ પોતાના બલિદાન આપ્યા અને એ જુસ્સો જુવાળ એક અલગ જ પ્રકારનો હતો.
દેશ માટે કંઈક કરવું છે, કંઈક કરી છૂટવાની ભાવના દરેક ભારતીયની અંદર જોવા મળતી હતી અને એ ભાવનાના આધાર ઉપર ભારત દેશ સ્વતંત્ર થયો.
અને અંતમાં નિર્માણ સ્પેશિયલમાં સ્વતંત્રતા આપણા માટે સરસ છે સ્વતંત્રતા, પણ મહિલાઓ માટે મહિલાઓનો વિકાસ કેટલો થયો છે, કેટલી સ્વતંત્રતા છે એની પાસે, વાણી સ્વતંત્રતા કેટલું છે, એક વહુ એના ઘરમાં શું બોલી શકે છે, તો મીઠા ફળ મહિલાઓ સુધી કેટલા પહોંચ્યા છે એની વાત કરીએ.
કે મહિલાઓને સ્વતંત્રતા ખરેખર આમ જોવા જઈએ ને તો છે નહીં, અને અમુક જગ્યાએ છે અને અમુક જગ્યાએ નથી. અને જે છે ત્યાં નથી, ત્યાં જે પહોંચવાનું હોય ત્યાં આપણે પહોંચી શકતા નથી, તો આપણે કઈ રીતે સ્વતંત્રતા કહીએ એમને? કે ઘણી બધી બહેનોની હાલત એવી છે કે જ્યાં આપણે પહોંચી શકતા નથી, ઘરમાં એમને દિવસ ગુજારવો પડતો હોય, બહાર આવી શકતા નથી, રૂઢિ પ્રમાણે જૂની જૂનવાણી પ્રમાણે એમને કામ કરતા રહેવું પડતું હોય છે, નથી બહાર આવી શકતા, માથે ઓઢીને એમને ફરવું પડતું હોય છે. તો કઈ રીતે સ્વતંત્રતા આપણે એને માનીએ? વાણી સ્વતંત્ર વિશે એવું છે કે ક્યાંય બોલવું હોય ને તો ઘરવાળાને પૂછવું પડે, ઘરના પરિવારને પૂછવું પડે, નહીંતર પછી એ જ લોકો આપણો વિરોધ કરે. તો આપણે એને વાણી સ્વતંત્રતા કહીએ. વાણી સ્વતંત્રતા ક્યારે કહેવાય કે જ્યારે આપણે પોતે અંદરથી આવ્યું હોય ને બોલીએ એને કહેવાય. ભલે આપણને આઝાદી મળી હોય, નો ડાઉટ આપણે આઝાદ થયા છીએ, પણ જેવી જોઈએ એવી તો આઝાદી આપણને નથી મળી. બિલકુલ જોવા જઈએ તો નથી બોલી શકતી, એટલા માટે કે ઘરમાં પણ એ પ્રશ્ન થાય છે કે સાસુ સસરા જે બી વડીલો જે પહેલાંનું જે રિવાજ જે થોપેલા છે એમાંથી બહાર નથી આવતા, અને એમને બીજાને સલાહ આપવી છે પણ પોતાના ઘરમાં એનો અમલ કરવો નથી. આ એક સામાજિક વાત કહું. પછી જ્યારે શૈક્ષણિક ક્ષેત્રે જ્યારે આપણે કામ કરતા હોય છે તેમના ઉપરી અધિકારીને પણ આપણે શોષણના ભોગ બનવું પડતું હોય છે, જે સ્ત્રી કહી નથી શકતી. તો આને કઈ રીતે આપણે વાણી સ્વતંત્રતા કહીએ?
મહિલાના વિકાસ માટે કહું તો એમ ખાલી કહેવા માટે થયો છે કે મહિલાઓનો વિકાસ એમ, પણ સાચી રીતે જોઈએ ને તો મહિલાને ખુલીને વિકાસ, એનો વિકાસ થવા દેતા જ નથી, એને દબાવવામાં જ આવે છે. સપોઝ કોઈ વ્યક્તિ, કોઈ લેડીઝ છે કે જે જોબ કરી રહી છે, બરાબર, તો આજે એને પોતાનો જોબમાં પોતે જે બી લેવલ ઉપર છે તો ત્યાં એને પોતાની જે ખુલીને જે એને બોલવાનું છે કે કોઈ વસ્તુ ખોટી થઈ રહી છે તો એને એને વિરોધ કરવો છે, તો એમાં પણ એ એના બોસ સામે કે એના ઉપરી અધિકારી સામે એ ખુલીને બોલી નથી શકતી. અને જો કોઈ લેડીઝ હિંમત કરે તો એને ઉપરી અધિકારી કે કોઈના શોષણનો ભોગ બનવું પડે છે અને કાં તો પછી એને કોઈ પણ રીતની દાગ ધમકી બી આપવામાં આવે છે. તો આજે લેડીઝ એક પરિવાર બી ચલાવી રહી છે, પરિવારમાં રહીને જોબ કે કંઈ બી કરી રહી છે, તો એમાં પછી એના પરિવાર તરફથી બી એને કહેવામાં આવે છે કે તારે વધારે બોલવાની શું જરૂર છે, કોઈ બોલે છે તો તું શું કામ અવાજ ઉઠાવે છે. એટલે આવી રીતે બધી બહુ બધી ચીજોમાં લેડીઝને દબાઈ દેવામાં આવે છે અને એને ખુલીને પોતાની વાત મૂકવાનો મોકો જ નથી મળતો.
મારું માનવું છે કે મહિલા તરીકે સ્વતંત્ર તો મળી જ નથી, કેમ કે અત્યારે મહિલા જે રીતના કામ કરે છે, કેમ કે અત્યારે બિઝનેસ વુમન હોય તો અમુક બિઝનેસ વુમન જે હોય છે એ એના હસબન્ડ ચલાવતા હોય છે, એના હસબન્ડ જે એ બધું હેન્ડલિંગ એના હસબન્ડ કરતા હોય છે. મહિલાઓને તો કંઈ જ્ઞાન હોતું જ નથી. એટલે હું એવું કહેવા માગું છું કે મહિલાઓ પોતે પણ થોડું સક્ષમ થવાની જરૂર છે.
આઝાદી પછી આઝાદી તો મળી જ છે, ભારત દેશ આઝાદ થયો એની સાથે સાથે પણ મહિલાઓની સ્વતંત્રતા હજી જોઈએ એટલી મળી નથી. ઘણી મહિલાઓ જે પોતાની જાતે આગળ આવી છે, જે સક્ષમ છે, એજ્યુકેટેડ પણ છે અને સમાજમાં પોતાની એક આગવું સ્થાન લઈ શકે છે, એવી મહિલાઓને થોડી આઝાદી મળી છે. બાકી ઘરમાં રહેલી મહિલાઓ જે ટેલેન્ટેડ છે, જે ઘણું બધું કાર્ય કરી શકે છે, એ લોકોને હજી પણ આઝાદી નથી. એમણે ઘરમાં બેસીને પણ કંઈ કરવું હોય છે તો ઘરની પરમિશન જોઈએ છે, પરિવારવાળાની સંમતિ જોઈએ છે. અગર સંમતિ નથી મળતી તો એ મહિલાનું ટેલેન્ટ ઘરમાં ને ઘરમાં રહી જાય છે. એટલે આ જેવા પ્રકારની સ્વતંત્રતા જોઈએ છે એવા પ્રકારની નથી.
તો પછી વાણી સ્વાતંત્ર્યની વાત કહી શકાય?
વાણી સ્વાતંત્ર્યમાં એમાં એવું છે કે જોવા જઈએ તો વાણી સ્વાતંત્ર્ય હંડ્રેડ પર્સન્ટ તો મળ્યું જ નથી. જે મહિલાઓ જબરજસ્તી વાણી બોલે છે એને વાણી સ્વાતંત્રતા મળ્યું છે, બાકી ઘરમાં બેસેલી મહિલાઓને નથી મળ્યું.
તો સાચા અર્થમાં આઝાદી ભલે, પણ સ્ત્રીઓ, મહિલાઓ ત્યાંની ત્યાં.
આઝાદી ભલે, પણ સ્ત્રીઓને હજી એ જ જૂનવાણી વિચારો સાથે જ એ લોકોને રાખવામાં આવે છે કે ના ભાઈ, તમારે આટલું, એક દાયરો નક્કી હોય છે મહિલાઓનો કે તમારે આટલું જ કરવાનું, આટલું નહીં કરવાનું. હા, જે મહિલાઓ એ દાયરો બહાર ઓળંગી ગઈ છે, બરાબર, નો ડાઉટ એ લોકો માટે સારું છે ને એ લોકો ઘણું બધું કરી પણ શકે છે. પણ વિચારસરણી તમે જુઓ તો એવી મહિલાઓને લોકો અલગ દ્રષ્ટિથી જ જોવા લાગે છે કે આ મહિલા ઘણીવાર તો, સોરી હું મીડિયા સામે આવું બોલું છું એના માટે, એને કેરેક્ટર લેસ સાબિત કરવામાં આવે છે વાણીથી જ કે ભાઈ આ લેડીઝ અહીંયા ફરે છે, આ કરે છે તો એ એવી જ હશે. એવું બધું ઘણો બધો સામનો એણે કરવો પડે છે. કેમ? કારણ કે એ બોલે છે. લોકોને મહિલા સક્ષમ જોઈએ છે, એજ્યુકેટેડ જોઈએ છે, પણ બોલતી નથી જોઈતી, કારણ કે એ એના હક માટે લડે છે.
અત્યારે તો એવું કહી શકાય એવું છે નહીં. આમ વાતો તો કરીએ છીએ કે ભાઈ મહિલા બધી સક્ષમ છે અને એમને વાણી સ્વતંત્રતાનો હક આપેલો છે, પણ જ્યારે જોઈએ તો જ્યારે નાનપણથી મોટા થાય તો ઘરમાં મા બાપ હોય, મોટા ભાઈ ભાભી હોય, એ લોકોના દબાણની નીચે રહેવું પડે છે કે આમ જવું છે તો ના ના જઈ શકાય. આજે મા બાપ ના પાડે તો દીકરી ના કરી શકે. પછી પરણીને સાસરે જાય, તમારા સસરા તમારા ઘરવાળા કે એ પ્રમાણે કરવું. તો સાસરે જઈએ તો સાસરામાં સાસુ સસરાનું પહેલાં તો પૂછવું પડે, એ કદાચ ના પાડે તો ઘરવાળાને પૂછવું પડે, ઘરવાળા ના પાડે તો ભણેલ ગણેલ છીએ, હોશિયાર છીએ, નોકરી કરી શકીએ છીએ, તો નોકરી જવાની ના પાડે તો એ બી નથી કરી શકતા. તો આમાં કઈ રીતે કહી શકાય કે સક્ષમ છે સ્ત્રી? સ્ત્રી ક્યારેય સક્ષમ નથી. કાલ સવારે છોકરાઓ મોટા થઈ ગયા, છોકરાને પરણાવ્યા તો છોકરાની વહુઓ આવી, એ લોકોના દબાણમાં રહેવું પડે, મમ્મીજી આમ નહીં કરવાનું તો નથી કરી શકતી. તો આ સ્ત્રી જ્યારે દસ વર્ષથી માંડીને પચાસ વર્ષની થાય, પાસઠ વર્ષની થાય તો બી કોઈના કોઈના રોકટોકની નીચે જ જિંદગી પૂરી કરવી પડે છે. આ સ્ત્રી સ્વતંત્રતા કહેવાય નહીં. જ્યારે વાણી સ્વતંત્રતાનું આપણે વાત કરીએ તો વાણીમાં બી બોલવામાં બહુ જ ધ્યાન રાખવું પડે છે. નાની નાની વાતમાં ઘરવાળાને ખોટું લાગી જાય છે. આજે કયો પ્રેમ કહેવાય કે ઘરવાળાને આમ કીધું તો આવું તે બોલીને હવે આના માટે થઈને આમ ના થઈ શકે, તો આ વાણી સ્વતંત્રતા ના કહી શકાય. જ્યારે હું ઈચ્છું છું, મને એમ થાય કે હું આવું બોલી શકીશ, પણ નથી બોલી શકાતું, કારણ કે પહેલાં બોલેલી ખોટું લાગ્યું છે. તો આને વાણી સ્વતંત્રતા ના કહી શકાય, કારણ કે બોલવા માટે બી કેટલા બધાને અનુભવ હોય છે કે ભાઈ નહીં બોલવાનું, અહીંયા નહીં જવાનું, આજે જોબ કરવા જવું છે તો ના, આ જગ્યાએ જોબ કરવાનું નથી, ઘરવાળા ના પાડે તો એ સારી જોબ હોય તો બી નથી જઈ શકતી માણસ, બંધ રહેવું પડે છે. આવી સ્વતંત્રતા બિલકુલ ના કહી શકાય. છોકરીઓને ભણાવીને આપણે બહુ જ હોશિયાર બનાવીએ છીએ, પણ છોકરીઓના સાસરીવાળા ના પાડે તો એ લોકો બી જોબ નથી કરવા દેતા તો નહીં જઈ શકતા.
આઝાદી મળી છે લેડીસોને, પણ જે લેડીસો જે જિંદગી જીવવા માગે છે, પોતાની લાઈફની અંદર બિઝનેસમેન કરવા માગે છે, પણ ઘણી જગ્યાએ લેડીઝ જાય છે, અમુક જોબ ઉપર જાય છે, ત્યાં આગળ એ લોકોનો મિસયુઝ પણ થાય છે. પોતે બિઝનેસ કરવા માગે છે, પણ ઘરવાળાની, સાસરીવાળાની, બધાની એમ કે ઈચ્છા નથી હોતી, એ માટે એ અંદરને અંદર મૂંઝાય છે અને પોતે આગળ કઈ રીતે વધવું, કોનો સપોર્ટ મને મળે, શું તો જેથી કરીને હું બહાર નીકળી શકું. હવે કોઈ એવું હોય, કોઈ લેડીઝ લેડીઝને સપોર્ટ કરવા માગતી હોય અને એ લેડીઝ એમ કહે કે ના તું ચલ, તો એ હિંમત કરીને જાય છે, એક બે દિવસ જાય છે, પછી પાછા ઘરના પ્રોબ્લેમો આવે છે. ઘરના લોકો પૂછે છે કે તું બે દિવસથી ક્યાં જાય છે, તો એ લોકોને જવાબ નથી આપી શકતી, કે જેથી કરીને એને ડર ઘૂસે છે કે મને શું કહેશે એ લોકો, ઘરવાળા, સાસરીવાળા, સાસુ સસરા છે, પોતાનો માણસ છે, એ કોઈ એમ કે એના ડરથી આગળ વધી નથી શકતી. બીજું કે અત્યારે દીકરીઓને જે શિક્ષણ માટે મૂકવી પડે છે, તો એના માટે પણ મા બાપ વાલીઓએ પણ સાથે જવું પડે છે એમને, અને એ લોકોનું પણ શોષણ થાય છે. અત્યારે હાલમાં બની જ રહ્યું છે, શોષણ પણ થાય છે અને હાલમાં એવા કિસ્સાઓ બની પણ રહ્યા છે. એટલે લોકોને દીકરીઓને ભણાવવામાં પણ ઘણી બધી તકલીફો પડે છે. અને બીજું કે આજે લેડીઝ છે, લેડીઝ કહે છે ને, હમણાં અલકાબેને કીધું કે ભાઈ લેડીઝ લેડીઝની દુશ્મન છે, એ વાત સત્ય છે કે લેડીઝ આજે આગળ વધે છે અને આજે હકીકતમાં કે જે જેન્ટ્સ લોકો જોડે આજે લેડીઝ ઊભી રહે છે, તો એનો પણ દુરુપયોગ કરીને લોકો વાતો કરે છે કે આને કંઈ હશે, આને કોઈ આના પાછળ કોઈનો હાથ હશે કે જેથી કરીને આગળ વધી છે, બાકી એમને એમ તો વધી ના શકે. પણ એ એનું દિલ જાણતું હોય છે કે કઈ રીતે એ વધે છે અને કઈ રીતે એ આગળ બિઝનેસ કરવા માંગે છે. તો કોઈનો સપોર્ટ વગર જો કોઈ આગળ વધી નથી શકતું, એકબીજાની હેલ્પ હોય તો પણ એ સપોર્ટથી એ આગળ વધી શકે છે. બરાબર છે.
આઝાદી મળ્યા પછી પણ વાણી સ્વાતંત્ર્ય કે સ્ત્રી સ્વાતંત્ર્ય મળ્યું નથી. એનું રીઝન એ છે કે અત્યારે લેડીઝને ઘણું ભણાવવામાં આવે છે, બાળકીને ભણાઈ ગણાઈ અને સાસરે મોકલ્યા પછી પણ સાસરીવાળા બી એમને ભણાવે છે. ભણાયા પછી જ્યારે એના પોતાને આઝાદી રીતે કોઈ પ્રશ્નનો ઉકેલ લેવો છે કે એને કંઈ કરવું છે, તો એના માટે એને કોઈ સ્વતંત્રતા મળતી નથી. ત્યાં એને જ્યારે બાળકો થાય છે તો એને જવાબદારી સોંપવામાં આવે છે કે તને આ જવાબદારી આવી ગઈ છે. એ રીતે બી પોતે બહાર નીકળી શકતી નથી અને કંઈક કરવા માંગે છે, એને ઘણું બધું ઈચ્છા હોય છે, પણ એને ઈચ્છાને માન મળતું નથી. ઘરેથી, પરિવારથી એને ઘણા બધું અટકાવવામાં આવે છે કે તારી આ જવાબદારી છે, પહેલાં જવાબદારી, એ જવાબદારી પૂરી કરતાં જ એનું જીવન વ્યતીત થઈ જાય છે, તો એને કોઈ એવી સ્વતંત્રતા મળતી નથી.
નથી થઈ હજી. અમુક એરિયામાં તો હજી પણ એવું જ છે કે અમે લોકો કહીએ એમ જ તમારે લોકોને કરવાનું, અને છોકરીઓને ભણાવતા બી નથી કે છોકરી છે એટલે આને ના ભણાવાય, એના પાછળ ખર્ચો બી ના કરાય, એને સાસરીમાં જઈને ખાવાનું જ કરવાનું છે કે એવું બધું કહેતા હોય છે. અને અમુક સમાજમાં પણ નિયમો લાવવા જોઈએ કે સ્ત્રીઓને બધું કરવાની છૂટ આપવી જોઈએ. એવું નહીં કે ખાલી સોશિયલ મીડિયા પર આપી એટલે કે બધું જ રીતે એક્ટિવ હોય, પણ એમને બોલવાની બી આપવી જોઈએ. અને કહીએ ને તો સમાજમાં પણ એ લોકો એવું કહે છે કે વહુ લાયા છે પણ ભણેલી ગણેલી જોઈએ છે, પણ એમને આઝાદી નથી આપવી, એમને ખાલી રોટલી બનાવવામાં જ આઝાદી આપી છે.
તો નિરમા સ્પેશિયલમાં આ હતી વાત સ્વતંત્રતા દિવસના ઉજવણીની અને દેશભક્તિની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.